ભરૂચમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનું નવું કેમ્પસ શરૂ,ભરૂચમાં પહેલું અને ગુજરાતમાં બાવીસમી શાખા... શિક્ષણ ક્ષેત્રે પોતાના સમૃદ્ધ વારસાને આગળ વધારતા, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલે આજે ગુજરાતમાં તેની બાવીસમી શાળાનું ઉદ્ઘાટન કર્યું છે, ભરૂચમાં આ તેમનું પ્રથમ કેમ્પસ છે. આ નવીનતમ સંકુલ ભરૂચની શ્રવણ ચોકડી, ગેઇલ ટાઉનશીપની પાછળ, તુલસી ગ્લોરિયસની નજીક આકાર લઈ રહ્યું છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાર્થીઓ માટે મજબૂત શૈક્ષણિક પાયો સ્થાપિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, સંસ્થા ટેકનોલોજીને સતત પાઠ્યક્રમમાં સમાવીને અને નવીનતા આધારિત વિચારસરણીને પ્રોત્સાહન આપીને આવતીકાલના લીડર તૈયાર કરવા કટિબદ્ધ છે. પ્રારંભિક તબક્કામાં, શાળા પ્રી પ્રાઇમરી અને ધોરણ પાંચ સુધીની પ્રાથમિક કક્ષાઓ માટે પ્રવેશ આપી રહી છે, સંસ્થા દર વર્ષે એક ધોરણ ઉમેરીને વિસ્તરણ કરવાની યોજના ધરાવે છે. આ પ્રસંગે પોદાર એજ્યુકેશન નેટવર્કના ચીફ માર્કેટિંગ ઓફિસર વિશાલ શાહે જણાવ્યું હતું કે, "ગુજરાતમાં અમારી બાવીસમી શાળાનું ઉદ્ઘાટન કરતાં અમે આનંદિત છીએ, રાજ્યમાં અમારી મજબૂત હાજરી, શૈક્ષણિક ટ્રેક રેકોર્ડ, નવીન શિક્ષણ પદ્ધતિઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાના આધારે, અમે અહીં પણ સમાન સફળતા હાંસલ કરીશું." તેમણે ઉમેર્યું હતું કે, "અમે માતા પિતાને ખાતરી આપીએ છીએ કે અત્યાધુનિક પાઠ્યક્રમ, વિશ્વ કક્ષાની ટેકનોલોજી, ઉચ્ચ ગુણવત્તાવાળા માળખાકીય સુવિધાઓ અને અનુભવી શિક્ષકોની ટીમ સાથે, અમે તેમના બાળકોને તેમના સપનાઓને અનુસરવા અને જીવનમાં ઉત્કૃષ્ટતા હાંસલ કરવા સશક્ત બનાવીશું." શેઠ આનંદીલાલ પોદાર દ્વારા ઓગણીસો સત્તાવીસમાં સ્થાપિત, પોદાર એજ્યુકેશન નેટવર્ક અઠ્ઠાણું વર્ષથી વધુ સમયથી ભારતીય શિક્ષણ ક્ષેત્રે અગ્રણી રહ્યું છે, દેશભરમાં તેની એકસો પચાસ જેટલી શાળાઓમાં અઢી લાખથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. આ સંસ્થાના વારસાનું એક પ્રતીક એ પણ છે કે મહાત્મા ગાંધીએ આનંદીલાલ પોદાર ટ્રસ્ટના પ્રથમ પ્રમુખ તરીકે સેવા આપી હતી.
सो नमस्कार, अ, मेरा नाम विशाल शाह है और अ, मैं सबको, भरूच वासियों को ये बताना चाहता हूँ कि आज हम लोग अ, पोदार इंटरनेशनल स्कूल भरूच में लॉन्च कर रहे हैं। हमारी कोई भी दूसरी शाखा नहीं है। अ, हम लोग पिछले अट्ठानवे वर्षों से एजुकेशन फील्ड में कार्यरत है और अ, भरूच ये हमारे गुजरात का बाईसवां स्कूल है जो हम लोग लॉन्च कर रहे हैं। करीब डेढ़ सौ से भी ज़्यादा स्कूल आज पैन इंडिया में हम लोग चला रहे हैं। ग्यारह राज्यों में हमारे स्कूल्स हैं और अ, ढाई लाख से भी ज़्यादा बच्चे आज हमारे पास कार्यरत हैं, सब पढ़ रहे हैं। पाँच लाख से भी ज़्यादा लोगों ने हम पर आज विश्वास किया है। तो मेरा ये मानना है कि पोदार इंटरनेशनल स्कूल भरूच एक अ, बहुत ही अच्छा स्कूल साबित होगा भरूच वासियों के लिए। ये स्कूल हम लोग अ, नर्सरी से ग्रेड पाँच तक पढ़ाएंगे पहली साल और हर साल एक एक करके ग्रेड टेन तक अगले पाँच सालों में ये स्कूल अ, पढ़ाना चालू कर देगा। ये स्कूल में जो भी पढ़ाई है, वो सी बी एस ई के माध्यम से होगी। तो मेरा ये अ, आह्वान है सब लोग से कि आप प्लीज़ स्कूल में आइए, स्कूल के बारे में इंफॉर्मेशन दीजिए और अ, एक उज्जवल भविष्य के लिए पोदार इंटरनेशनल स्कूल भरूच में अपने बच्चों का एडमिशन कराइए।